રાજકોટના ગાંધીગ્રામ ટુ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક અને અને ખોટા દસ્તાવેજ આ દસ્તાવેજોને સાચા તરીકે ઉપયોગ કરવાની ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેની હકીકત એવી છે કે મિન્ટી ફી ફિન્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને ફાઈનાન્સ કંપની છે એની રાજકોટની બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર સેલ્સ મેનેજર અને એની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે જેને કોન્ટ્રાક્ટ આપેલો છે એવી ફોર્મલિક એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડના અધિકારી આ ત્રણ અને સાથે સાથે જેટલી પ્રાઇવેટ કંપનીઓ છે જેના ઓનર આ બધા મળી અને જે મશીનરી હોય અલગ અલગ કંપનીમાં એ મશીનરીના ખોટા બિલો બનાવી એને જે ફાઈનાન્સ કંપની છે એમાં રજૂ કરી અને એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી અને આ જે કંપની છે એના નામે આ તેર કંપનીઓના નામે અલગ અલગ જે એના ઓનર છે એના દ્વારા લોન પાસ કરાવવામાં આવેલી છે આ લોકોએ એક ગુનાહિત કાવતો રચી અને જે મિન્ટીફી ફિન્સો પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એને 4 કરોડ 13 લાખ 31 હજાર 517 જેટલી લોન પાસ કરાવી અને છેતરપિંડી આચર્યો છે જેનો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના ટોટલ અત્યાર સુધીમાં 8 આરોપીઓ પકડવામાં આવેલા છે

આના જે સેલ્સ મેનેજર હોય આ જે બ્રાન્ચના એ સેલ્સ મેનેજર આવી બધી લોન જેને જે સેલ્સ મેનેજર છે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર કંપની છે એના અધિકારી છે અમિત ધરેજિયા કરીને આ અમિત ધરેજીયા છે એ જે તે કંપનીની જગ્યાએ જઈ જેવી લોન એપ્લિકેશન થાય એના પછી એને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવાનું હોય છે કે આ કંપનીએ જે બિલો રજૂ કર્યા છે અને જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે એ પ્રમાણે કંપની પાસે એસેટ છે કે નહીં તો આ સેટ ચેક કરવાની જવાબદારી એનું ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી થર્ડ પાર્ટી જે ઇન્સ્પેક્શન કંપની છે એની હોય છે આ થર્ડ પાર્ટી ના અધિકારી એટલે કે અમિત દરેજિયા છે એ જે તે જગ્યાએ જઈ અને ખોટું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી આ પ્રકારની કાતો મશીનરી ના હોય અથવા તો કોઈ અલગ જ પ્રકારની મશીનરી હોય પરંતુ જે બિલ રજૂ કરેલા છે સાચા છે એવું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી અને બેંકમાં જમા કરાવે અને ત્યારબાદ જે સેલ્સ મેનેજર છે અને મેનેજર એ મળી અને આની લોન સેન્ક્શન કરે અને જે તે વ્યક્તિને કોઈને 40 લાખ કોઈને 30 લાખ એવી અલગ અલગ પ્રકારની કંપનીને લોન આપવામાં આવે છે અત્યાર સુધી જે આ છેતરપિંડી થઈ છે એવી ટોટલ 13 લોન આપવામાં આવેલી છે એમાં મેં કહ્યું એ રીતે કોઈ 40 લાખની છે કોઈ 30 લાખની છે એવી અલગ અલગ અમાઉન્ટની છે

એની રચના કરી અને કંપની દ્વારા જે તે જગ્યાએ જઈ જાતે થી વેરીફાઈ કરવામાં તો જાણવા મળ્યું કે આમાં ખરેખર જે બીલો રજુ થયા છે એ પ્રકારની કોઈ મશીનરી છે જ નહીં અને આ જે વ્યક્તિઓ છે જે બેંક એકાઉન્ટ હોલ્ડર આ જે તેર એકાઉન્ટ હોલ્ડર્સ છે એમણે બેંકના મેનેજર સેલ્સ મેનેજર અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર જે વ્યક્તિ છે એની સાથે મળી અને ખોટા દસ્તાવેજો બનાવી એને રજુ કરી અને લોન સેન્કશન કરાવેલી છે આજે મેં આપણે કહ્યું મિન્ટિફી ફિન્સો પ્રાઇવેટ લિમિટેડ એ ફાઇનાન્સ કંપની છે અને ફાઇનાન્સ કંપનીનું કામ છે સિક્યોર્ડ અને અનસિક્યોર્ડ લોન આપવાનું એટલે મિન્ટિફી ફાઇનાન્સ કંપનીમાંથી જ એ લોકોએ આ લોન મેળવેલી છે